અગિયાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ અમદાવાદ પ્રેરિત અને શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત પાંત્રીસમાં લગ્નોત્સવ કન્યાદાન બેનું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે. આ માંગલિક પ્રસંગે અગિયાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
આ શુભ પ્રસંગે પરમ ધર્મ સંસદ એક હજાર આઠ મહંત શ્રી અક્ષયપુરી બાપુ, રવિ રાંદલ ધામ દડવા, મહંત શ્રી અશ્વિનગીરી બાપુ, ચોટીલા શક્તિપીઠ, ચોટીલા તથા પૂજ્ય નિશાંતપુરી બાપુ, ખોડિયાર મંદિર, રાજપરા, ભાવનગરની કન્યાદાન બે સમયે ખાસ ઉપસ્થિતિ રહી હતી અને તેમણે નવદંપતીઓને આશીર્વાદ તથા આશીર્વચન પાઠવ્યા હતા. શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્નવિધિ કરી આશીર્વાદ આપ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે હાસ્ય કલાકાર દિગુભા ચુડાસમા, ઇન્ફ્લુએન્સર અને સમાજ સેવક સુરતના પારુ અને ગુરુએ પણ વિશેષ હાજરી આપી હતી.
જ્ઞાતિ તીર્થ મંડળ પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા પાંત્રીસમો સમૂહ લગ્ન, જેને કન્યાદાન બે તરીકે ઓળખવામાં આવે છે. આ અમારો સતત પાંચ, હું આ સંસ્થાનો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ છેલ્લા ચાલીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે. અમારી પાસે યુવા ટીમ છે. છેલ્લા બે વર્ષથી આ યુવાન યુવા ટીમે આ આખો દોરી સંસાર હાથમાં લીધો છે અને અમદાવાદના અમારા બારસો ફેમિલીના સાત હજાર
વલ્લભભાઈ ગોહિલ, હું સૌરાષ્ટ્ર સઈ સુતાર જ્ઞાતિ હિતૈષી મંડળનો પ્રમુખ છું અને આ પાંત્રીસમો સમૂહ લગ્ન અમારો કન્યાદાન ટુ અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને સૌથી પહેલા તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે આ મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો. અને આજે અગિયાર નવ દંપતીઓ અહીંયા જોડાયા છે, તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કઈ પણ જાતનો કસા કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાશ ન રહે એવું એમાં દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ. અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથ ને સહકાર છે. એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ, એમનો અમને બહુ સારો એવો સપોર્ટ થયો છે અને હજી સપોર્ટ અમને મળે છે. અને બહાર ગામથી ચોટીલાથી મહંત અશ્વિનગીરી બાપુ, નવલગીરી બાપુ, રાજા.